ઓકાતમાં રહેજે હો.
એ
દોડાઈ ઓકાતમાં રે,
શાંતિ.
શાંતિવાળી ઓકાતમાં રે.
લેડીઝ હારે વાત કરો સાહેબ, બંધ.
તો તું તું શું બોલે છે? તારો વિડીયો ઉતર્યો છે, શું બોલે છે તું?
તમે શું કીધું બેન હારે?
હે હે
બતાય બતાય.
ત્યારબાદ છે માત્ર પોલીસને બદનામ કરી શકાય અને પોતાના સમાજમાં આ પ્રકારનો પ્રપંચ, પ્રોપાગેન્ડા એક ઊભો કરી શકાય તે પ્રકારનો માત્ર બાર સેકન્ડનો વીડિયો છે એ સોશિયલ મીડિયામાં વાયરલ ઈરાદાપૂર્વક કરવામાં આવેલો છે.
junagadhમાં એક માલધારી મહિલા સાથે પોલીસે ગેરવર્તન કર્યું હોય તેવો વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયો. સોશિયલ મીડિયા પર લોકોએ પોલીસ પર ફિટકાર વરસાવી, પરંતુ કેટલીક ઘટના સિક્કાની બે બાજુ જેવી હોય છે અને આજે વાત કરવી છે જે વાયરલ વીડિયો થયો તેની પાછળ આખી ઘટના શું હતી તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. હાલ સોશિયલ મીડિયાનો જમાનો છે અને સોશિયલ મીડિયામાં એવા અનેક વીડિયો વાયરલ થતા હોય છે જેના કારણે લોકો માની બેસતા હોય છે કે આ જ હકીકત છે, પરંતુ સોશિયલ મીડિયામાં વાયરલ થતા વીડિયો પણ સિક્કાની બે બાજુ જેવા હોય છે. થોડા દિવસ પહેલા junagadhનો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો, જેમાં એક માલધારી મહિલા સાથે પોલીસની બોલાચાલી થતી હતી અને આ વિડીયોમાં પોલીસ દ્વારા જે શબ્દનું વર્ણન કરવામાં આવ્યું તેને લઈને માલધારી સમાજમાં રોષ જોવા મળ્યો. સાથે જ સોશિયલ મીડિયામાં પણ લોકોએ ફિટકાર વરસાવતા કહ્યું કે પોલીસ કેમ આવું વર્તન કરી શકે. જોકે આ ઘટના સિક્કાની એક બાજુ હતી. હવે વાત કરીએ સિક્કાની બીજી બાજુની. જે વીડિયો વાયરલ થયો તે એક નાનકડી ક્લિપ હતી અને હવે આ આખો વીડિયો જેવો જે ઘટના બની હતી તેનો.
સિંહનો એક નખ કાપવાથી સિંહને ફેરે ન પડે.
આ તો ખાલી
એને એમ કે ઘર લઈ લેવું તો બી
ગુફા પડી ગઈ તો હવે એને એમ કે સિંહ ક્યાંક રખડતો હોય. સિંહ ની દસ ગુફા હોય એ ક્યાં ખબર હોય.
ગુફા જ ના હોય એને. બખોલ છે, બખોલ.
હે
ઈ તો તમારે આ દોડવું પડે.
એમને એટલી એટલી તેવડ નહોતી સિંહને પકડવાની તો મકાને આવ્યા.
બખોલમાં છુપાઈ જાય, બખોલમાં છુપાઈ જાય.
બિફોર આફ્ટર સિંહ નું ના કરી શક્યા એટલે મકાન નું કરવું પડ્યું.
હા,
બિફોર આફ્ટર એનું કરવું પડ્યું.
હરખાઈ
સિંહ શિકાર કરવા બહાર નથી નીકળતું.
આપણે કાંઈ આવ્યા હતા.
હરખાઈ કરશે કરશે હરખાઈ નો કરશે.
તમારે આવવું પડે શિકાર કરવા.
એ તો અમારે શિકાર કરવા આવવું પડે ને, અમે સિંહ છીએ.
હમ
અરે ક્યાં ના,
તમારું ધાંધલિયાનું થાય તો બિફોર ને આફ્ટર. પાણા ઉચકાવીને જોઈ લેજો અંદર રહી છે ક્યાંક.
નાઈટ ડ્રેસ માં એને એમ કે વર્તાય નહીં.
અરે ઉઠાડીને મોકલા દાંડરી.
ઘેરે હુતા હોય ને લઈ લ્યો ને. એ કહું સીધા રસ્તે લઈ લ્યો.
હા, ભલે અમારી નજીક જ
હા તો છે ને, વ્યવસ્થા જોઈતી હોય તો કરી આપો.
તમને કઈ એ તો આ તો ખાલી એમણે એમ છે તમારી અમારે.
અમારા તો
લેખિતમાં આપવાની આ વ્યવસ્થા.
કોને ખાવા? તમારે ખાવાના ઘેટા છે એટલે આવ્યા ને ત્યારે.
Junagadhમાં કાળા રાડા નામના આરોપીને પકડવા માટે પોલીસની ટીમ ગઈ હતી. તે દરમિયાન પોલીસ સાથે તેમના પરિવારજનોએ બોલાચાલી કરી હતી અને કાળા રાડાના નામની Junagadhમાં રાડો પડતી હતી, કારણ કે તેની સામે સોથી વધુ ગુનાઓ પોલીસ ચોપડે નોંધાયેલા હતા. ગુજસીટોકના ગુનામાં હાઈકોર્ટે જામીન આપ્યા હતા, ત્યારે શરતી જામીન મળ્યા હતા અને Junagadhમાં પ્રવેશવાનું નહીં તે પણ શરતી જામીનમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, પરંતુ આરોપી દ્વારા જામીનની શરતોનો ભંગ કર્યો, જેથી તેને જે તે પોલીસ સ્ટેશનમાં હાજર થવાનું હતું અને આરોપી હાજર ન થયો અને પોલીસ તેને શોધવા માટે તેના ઘરે ગઈ અને તે આરોપી ઘરે ન હતો અને તેના પરિવારજનોએ પોલીસને ઉશ્કેરવા લાગ્યા કે સિંહની અનેક ગુફાઓ હોય છે અને કૂતરાઓથી સિંહ ન પકડાય. પોલીસને ઉશ્કેરવાના પ્રયાસ થયો અને તેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. હવે વાત કરીએ કાળા રાડાની. ગઈકાલે રાત્રે એલસીબી અને Junagadh પોલીસની ટીમને માહિતી મળી હતી કે કાળા દેવરાજ રાડા તેના સાગરીત રાજુ સાથે બ્લુ કલરની કારમાં ખડિયા બગડુ વિસ્તારમાંથી પસાર થવાનો છે. પોલીસ વોચમાં ગોઠવાઈ ગઈ અને તેની ગાડીને અટકાવવાનો પ્રયાસ કર્યો ત્યારે કાળા દેવરાજ રાડા એ ગાડીને યુટર્ન મારીને ભાગવાનું શરૂ કર્યું. પોલીસે પીછો કરી રહી હતી તે દરમિયાન કાળા દેવરાજે પોતાની કારથી પોલીસની ગાડીને ટક્કર મારી અને ફિલ્મી દ્રશ્ય જોવા મળ્યા અને આખરે પોલીસની ઝપેટમાં કાળા રાડા આવી ગયો. આરોપી કાળા દેવરાજ રાડાને Gandhigram C division police station તેમજ junagadh શહેરની વિવિધ જગ્યાએ લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું અને તે છેલ્લા બે મહિનાથી ક્યાં ક્યાં છુપાયો હતો, કોની પાસે તે રહ્યો હતો, કોનો સંપર્ક કર્યો હતો તે તમામ માહિતી પોલીસ મેળવી રહી છે અને આગળની કાર્યવાહી કરી રહી છે.
કાળા દેવરાજ રાડા, જેની ઉપર એકસો સાત જેટલા વિવિધ પ્રકારના ગંભીર ગુનાઓ દાખલ થયેલ છે, ગુજસીટોકનો આરોપી છે. છેલ્લા કેટલાય સમયથી ધરપકડથી બચવા માટે પોલીસથી ભાગતો હતો. ગઈકાલે રાત્રે હું અને અમારા એલસીબી પીઆઈ છે જતીન પટેલ, અમે રાત્રે સાથે હતા, પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન અમને કાળાની બાતમી મળેલ ચોક્કસ અમુક વિસ્તારમાં હોવાની. તો હું, એલસીબી પીઆઈ જતીન પટેલ, એલસીબીના મારા પોલીસ કર્મચારીઓ, અમે બધાએ અલગ અલગ ખાનગી વાહનોમાં લગભગ એકાદ વાગ્યાથી અલગ અલગ વિસ્તારોમાં ફરતા રહ્યા. એની અમુક જે જગ્યાઓ હતી સસ્પેક્ટેડ કે જ્યાં છુપાયો હોવાની આશંકા હતી, ઘણી બધી જગ્યાઓ મેં ચેક કરી. મીનવાઇલ આશરે છ સાડા છની આજુબાજુ લગભગ કન્ફર્મ થયું કે બગડુથી ખડિયા તરફ આવવાનો હવેનો રૂટ નક્કી થાય છે, એટલે અમે અમારી સ્ટ્રેટેજી પ્રમાણે એની ગાડીથી થોડે પાછળ બે અમારી પોલીસની ગાડીઓ હતી, તમામ ખાનગી વાહનો હતા, એટલે જેમાં પોલીસ હતી બે ગાડીઓ એની પાછળ રાખી હતી અને એક ગાડી આ તરફ ખડિયા જે ત્રણ રસ્તા છે ત્યાં રાખી હતી. ત્યાં અમે નાકાબંધી જેવું પણ કર્યું હતું અને કાળાની જે એમો છે એ પ્રમાણે પોલીસ પર પણ હુમલો કરે, ગાડી ચડાવી દે, આ તમામ શક્યતાઓને ધ્યાને રાખી અને અમે એ જ આયોજનથી આગળ વધતા હતા. દરમિયાન બગડુથી ખડિયા તરફ લગભગ સિત્તેર સો મીટર જેટલું દૂર એ ખડિયા તરફ પહોંચ્યો ત્યારે એને ખ્યાલ આવી ગયો કે આગળ પોલીસ ક્યાંક નાકાબંધી જેવું કરીને બેઠી છે, એટલે એણે એટલી જ ઝડપથી ગાડી રિવર્સ લીધી અને પેલી જે પાછળ બે ગાડી આવતી હતી એ પણ લગોલગ આવી ગઈ હતી ગાડી. તો એણે વારાફરતી બંને ગાડીમાં જે પોલીસ જવાનો હતા એની ઉપર ગાડી ચડાવી દેવાનો પ્રયત્ન કર્યો. બંને ગાડીઓને પણ ખાસું નુકસાન થયું છે, પોલીસના જવાનોને પણ વાગેલું છે. મીનવાઇલ આજે ત્રીજી ગાડીમાં હું એલસીબી પીઆઈ હતા અને અમારા ડ્રાઈવર હતા, તો ત્રીજી ગાડી મારફતે એને જે કંઈ છે એ કોર્ડન કરી અને એને ઝડપી લીધો. એ અને એની સાથે બીજો એક સાગરીત છે, રાજુ ઘોડી તરીકે ઓળખાય છે, એ બંનેને કાલે આજે સવારે વહેલી સવારે લગભગ સાત સાડા સાત વાગ્યાની આજુબાજુ સુમારે હાઈવે ઉપર એક ફિલ્મી દ્રશ્યો જેવા દ્રશ્યો સર્જાયા. આજુબાજુની પબ્લિક પણ એ રીતના જોઈ રહી હતી. પણ આખી રાતની મહેનતની બાદ, જોકે મહેનત તો ઘણા દિવસથી જુનાગઢની પોલીસ કરતી હતી, પણ આજે સવારે અમને સફળતા મળી. રિકન્સ્ટ્રક્શન એક કોઈ પણ બનાવ હોય તો એની સાથે સુસંગત એક કાયદાકીય પ્રક્રિયા છે. એ જે જગ્યાએ ઘણી વખત બાતમી મળતી કે એના ઘરે આવતો જતો ગમે ત્યારે રાત્રે વહેલી સવારે આવી નીકળી જતો, આ તે બીજી અમુક જે મોબાઈલ વાપરતો કે જેમાંથી અવારનવાર ઇન્સ્ટાગ્રામ એના એકાઉન્ટ ઉપર એ વિડીયો મોકલતો, જાત જાતના ભય ફેલાવતા વિડીયો મોકલતો. બીજી અમુક વસ્તુ જે ગાડીમાંથી હથિયારો મળ્યા છે એની જે ઘરમાં પણ કંઈ હથિયારો એને છુપાવી રાખ્યા છે કે કેમ, તો આ બધી પ્રક્રિયાના ભાગરૂપે રિકન્સ્ટ્રક્શન માટે આજે પોલીસ એને લઈ જવાની હતી. અને લોકોમાં પણ જે એનો અત્યાર સુધી એક ભયનો માહોલ હતો, તો લોકોમાં પણ એ ભય દૂર થાય અને લોકોનો પોલીસ ઉપર ભરોસો વધે. અને ખાસ કહેવાનું કે આવા ગુનેગારોથી ડરવાની કે ક્યાંય પહેલાં એનાથી જરૂર નથી. ક્યાંય આ ગુનેગારો પોલીસ પાસે હોય ત્યારે એકદમ સામાન્ય થઈ જતા હોય છે. એ ખાલી જ્યાં નબળા વર્ગના લોકો હોય એની ઉપર જ પોતાની ધાક ધમકી જમાવતા હોય છે. એટલે પોલીસ ઉપર ભરોસો રાખે અને પોલીસ હંમેશા આવા ગુનેગારોની વિરુદ્ધ જ હોય છે, એની વિરુદ્ધ જ કાર્યવાહી કરવા માટે કટિબદ્ધ હોય છે. અને જે સારા નાગરિકો છે અથવા તો જે આમ જનતા છે એના રક્ષણ માટે પોલીસ છે. ખાસ કરીને જુનાગઢના જે અસામાજિક તત્વો છે એને junagadh police તરફથી એક સંદેશ આપવા માગું છું કે પોલીસ માટે કાળા દેવરાજ હોય કે ટપોરી, એ બધા એક સરખા છે. એમની પોલીસ પાસે હાલત કેવી થાય છે એ આટલા વર્ષોથી અમે બધા અનુભવીએ છીએ. તો શાનમાં સમજી જાઓ, નહીંતર પરિણામ બહુ માઠા ભોગવવા પડશે. અને બીજું એક ખાસ પ્રજાને અપીલ કરું છું કે તમારી આજુબાજુમાં પણ ક્યાંય આવા અપોરી ટપોરી લુખાઓ તમને હેરાન કરતા હોય, અન્ય કોઈને હેરાન કરતા હોય, કોઈ કાળા કાચવાળી ગાડીઓવાળા હોય, વાયોલેશન કરતા હોય કોઈ પણ પ્રકારનું, આવા કોઈ પણ એલિમેન્ટ્સ હોય તો તાત્કાલિક પોલીસને જાણ કરો. પોલીસના નંબર કંટ્રોલ રૂમથી લઈને એસપી સુધીના નંબર વેબસાઇટ ઉપર પણ ઉપલબ્ધ હોય છે. પોલીસ તરત કાર્યવાહી કરશે. તો પ્રજાને આટલી ખાસ અપીલ છે.
છેલ્લા બે ત્રણ દિવસથી જે સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થયેલો, જેમાં એલસીબી પીઆઈ શ્રી જે જે પટેલ વિરુદ્ધ જે સોશિયલ મીડિયામાં ખાસ કરીને ઇન્ફ્લુઅન્સર અને અન્ય જે માહિતી દર્શાવેલી, તે સમગ્ર વીડિયો પોલીસ પાસે હાલ આવેલો છે અને તે સમગ્ર હકીકત આપ લોકો સમક્ષ રજૂ જે કરે છે. તેમાં આ કાળા દેવરાજ રાડા વિરુદ્ધ કુલ એકસો સાત ગુનાઓ નોંધાયેલા છે, જેમાં ચાર હત્યાના ગુનાઓ, હત્યાની કોશિશ, આર્મ્સ એક્ટ, ખંડણી, એટ્રોસિટી, પ્રોહિબિશન તમામ હેડના ગુનાઓ, ઇવન સરકારી કર્મચારી ઉપર હુમલો, આ તમામ પ્રકારના ગુનાઓ આ આરોપીઓ નોંધાયેલા છે. ખૂબ રીઢો ગુનેગાર હોય, અવારનવાર ગુના કરવાની ટેવવાળો હોય. આ જ્યારે તેની વિરુદ્ધ ગુસ્સી ટોકનો ગુનો દાખલ થયેલો અને નામદાર કોર્ટ દ્વારા તેને શરતી જામીન આપવામાં આવેલા. આ શરતોનો ભંગ થતાં નામદાર કોર્ટમાં અત્રેથી રિપોર્ટ કરતા તેના છે એ જામીન કેન્સલ કરી અને એરેસ્ટ એરેસ્ટ વોરંટ નીકાળવામાં આવેલું. આ એરેસ્ટ વોરંટના કામે અમે એલસીબી પીઆઈસી તથા સી ડિવિઝન પીઆઈને આરોપી મળી આવે નામદાર કોર્ટના હુકમની અમલવારી કરવા સૂચના કરેલી, જેના જે અંતર્ગત અવારનવાર તેને ત્યાં છે પોલીસ દ્વારા માહિતી, બાતમી કે ટેકનિકલ સર્વેલન્સના આધારે માહિતી મળતા તપાસ કરવામાં આવતા, પરંતુ તેમના પરિવારના જે સભ્યો છે તેમના દ્વારા અવારનવાર જ્યારે પણ પોલીસ દ્વારા તેમને ત્યાં તપાસ કરવામાં આવે તો પોલીસને ઉશ્કેરવામાં ગેરશબ્દોનો ઉપયોગ કરવો સતત પ્રયત્ન કરવામાં આવતો. અને જે અંતર્ગત જ્યારે ત્રણ ચાર દિવસ પહેલાં વહેલી સવારે એલસીબી પીઆઈસીને બાતમી મળેલી કે પોતાની ટુ વ્હીલ ગાડી લઈને આરોપી આ વિસ્તારમાં આવેલો છે, તેને આધારે એલસીબીની ટીમ સાથે જે જે પટેલના ત્યાં પહોંચેલા તો જે વિડીયોમાં જે દેખાઈ રહ્યું છે, ખાસ કરીને સોનલબેને આ વીડિયો ઉતારેલો હોવાની પૂરી સંભાવના છે. હજી આ દિશામાં પણ આગળ તપાસ શરૂ છે. આ સમગ્ર વીડિયો છ મિનિટ અને તેર સેકન્ડનો છે, જેમાં પોલીસ દ્વારા છે માત્ર જે વિસ્તાર છે ગાંધીગ્રામનો ત્યાં આ આરોપી છે કે કેમ એ દિશામાં તપાસ કરવામાં આવી રહ્યો છે. પરંતુ તેમના પરિવારના સભ્યો, તેમની દીકરીઓ, પત્ની અને દીકરા આ તમામ પોલીસની પાછળ પાછળ ફરી અને સતત ઉશ્કેરવાનો પ્રયત્ન કરી રહેલા છે. જેમાં પોલીસ માટે કૂતરા શબ્દનો પ્રયોગ કરવો, આ ઉપરાંત પૈસાની માગણીના ખોટા આરોપો મૂકવા, સાથે સાથે આ સમગ્ર એરિયા મારો છે આવા પ્રકારનું ઉશ્કેરણીજનક સતત વાતચીત કરેલી. ત્યારબાદ છે માત્ર પોલીસને બદનામ કરી શકાય અને પોતાના સમાજમાં આ પ્રકારનો પ્રપંચ, પ્રોપાગેન્ડા એક ઊભો કરી શકાય તે પ્રકારનો માત્ર બાર સેકન્ડનો વીડિયો છે એ સોશિયલ મીડિયામાં વાયરલ ઈરાદાપૂર્વક કરવામાં આવેલો છે. તો સમગ્ર વીડિયો હાલ તપાસના કામે લેવામાં આવેલો છે. તેમજ આ જે આખા ષડયંત્ર પાછળ કેટલાક અસામાજિક તત્વોનો પણ હાથ છે, જે વિગત પણ જુનાગઢ પોલીસના ધ્યાનમાં આવી છે. આ અસામાજિક તત્વો પણ વ્યાજખોરી, સરકારી જમીન પર ગેરકાયદેસર કબજો, અન્ય ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં જોડાયેલા છે. તેમના વિરુદ્ધ પણ આગામી સમયમાં છે કાયદેસરની કાર્યવાહી junagadh police દ્વારા કડક હાથે કરવામાં આવશે. સાથે સાથે હું મીડિયાના માધ્યમથી સમાજના અગ્રણીઓ, પ્રબુદ્ધ નાગરિકો, આગેવાનો, સોશિયલ મીડિયાના ઇન્ફ્લુઅન્સર, સોશિયલ મીડિયાના તમામને હું નમ્ર અપીલ પણ કરું છું કે જ્યારે કોઈ આવા આરોપી કે તેના પરિવારના સભ્યો દ્વારા કોઈ વીડિયો પોલીસ વિભાગ કે સરકારી તંત્ર સામે જ્યારે જાહેર કરવામાં આવતો હોય છે, તો એક સમાજના નાગરિક તરીકે સત્યતા ચકાસવી ખૂબ જરૂરી છે. માત્ર ને માત્ર પોતાના વ્યક્તિગત સ્વાર્થ માટે સમગ્ર સમાજને મિસગાઈડ કરે અથવા તો પોતાના લાભ માટે છે એ સમાજને ગેરમાર્ગે દોરી સમાજનું પીઠબળ મેળવવા માટે જ્યારે પ્રયત્ન થતા હોય છે તેવા સમયે છે એ હાથો ના બને. કાયદાની દ્રષ્ટિમાં કોઈ પણ આરોપી કોઈ નાત, જાત, ધર્મ કે સમાજનો હોતો નથી. દરેક આરોપી છે તેના વિરુદ્ધ જે કાયદાની જોગવાઈ છે તે મુજબની કાર્યવાહી હાથ ધરવામાં આવતી હોય છે. તો હું આપના માધ્યમથી પણ તમામ સામાજિક અગ્રણીઓ તેમજ જે નાગરિકો છે કે આગામી સમયમાં પણ આવા અસામાજિક પ્રવૃત્તિ સાથે જોડાયેલા તત્વો જે સમાજ કે સોશિયલ મીડિયાના પીઠબળથી પોતે તેનો લાભ લઈ અને આગામી સમયમાં અરાજકતા કે અંધાધૂંધ ના ફેલાવે તેની પણ એક સુસજ્જ સમાજના નાગરિકો તરીકે આપણી સૌની જવાબદારી છે. તો આપના માધ્યમથી પણ એ નમ્ર અપીલ કરું છું કે આવા જ જ્યારે કોઈ બનાવ બને તો એકવાર તેના મૂળ સુધી જઈ અને સત્યતા તપાસવી ખૂબ જરૂરી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.